વિદ્યાર્થી મિત્રો, પાઠ નવ, ધોરણ સાત, અઢારમી સદીના રાજકીય શાસકો, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. એક, નીચેના પૈકી કયો શાસક જુદો પડે છે? તો ડી નાદિર શાહ. બે, ઔરંગઝેબના અવસાન બાદ દિલ્હીની ગાદી પર કયો શાસક આવ્યો? તો એ બહાદુર શાહ. ત્રણ, શીખોના દસમા અને અંતિમ ગુરુ કોણ છે? તો ડી ગોવિંદસિંહ. ચાર, નીચેના પૈકી કયા યુદ્ધમાં મરાઠાઓની હાર થઈ હતી? ડી પાણીપતનું ત્રીજું યુદ્ધ. પાંચ, ઈસવીસન સત્તરસો સત્તાવનમાં બંગાળના નવાબ અને ઈસ્ટ ઇન્ડિયા કંપની વચ્ચે કયું પ્રખ્યાત યુદ્ધ થયું? તો ડી પ્લાસીનું યુદ્ધ. છ, જયપુર શહેર વસાવનાર રાજવી કોણ હતા? તો સી સવાઈ જયસિંહ. સાત, પંજાબના કયા શાસકે પોતાની સેનાને યુરોપિયન સેનાની જેમ આધુનિક બનાવવા પ્રયત્નો કર્યા હતા? સી રણજીતસિંહ. આઠ, શિવાજીના માતાનું નામ શું હતું? એ જીજાબાઈ. નવ, અષ્ટપ્રધાન મંડળ કયા શાસકની વિશેષતા હતી? બી છત્રપતિ શિવાજી. પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એ ગુરુ ગોવિંદસિંહના મૃત્યુ બાદ ખાલી જગ્યાએ મુઘલ સામ્રાજ્ય સામે વિદ્રોહ કર્યો હતો? બંદા બહાદુર. બે, ઈસવીસન સત્તરસો સત્તાવનમાં બંગાળનો નવાબ ખાલી જગ્યા હતો? સિરાજ ઉદ્દૌલા. ત્રણ, શિવાજીના પૌત્ર ખાલી જગ્યાને ઔરંગઝેબે કેદ કર્યા હતા? શાહજી. ચાર, મરાઠા શાસનમાં ખાલી જગ્યા પ્રથમ પેશવા હતા? બાલાજી વિશ્વનાથ. પ્રશ્ન નંબર ત્રણ, બંધ બેસતા જોડકા રચો. રોબર્ટ ક્લાઇવ તો બી પ્લાસીના યુદ્ધમાં વિજય. સવાઈ જયસિંહ એટલે ડી આધુનિક વેધશાળાઓનું નિર્માણ કરાવનાર. ત્રણ, ગુરુ ગોવિંદસિંહ એટલે ઈ શીખ ધર્મના સ્થાપક. ચાર, છત્રપતિ શિવાજી એટલે કે છાપામાર યુદ્ધ પદ્ધતિમાં નિષ્ણાત. પાંચ, અહમદ શાહ અબ્દાલી એટલે સી પાણીપતના ત્રીજા યુદ્ધમાં વિજેતા. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. એક, સવાઈ જયસિંહે કયા કયા સ્થળોએ આધુનિક વેધશાળાઓ બંધાવી હતી? રાજા સવાઈ જયસિંહ મહાન ખગોળશાસ્ત્રી હતા. તેમણે દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરામાં આધુનિક વેધશાળાઓ સ્થાપી હતી. બે, શિવાજીએ તેમના સમયમાં કોની કોની સાથે સંઘર્ષ કર્યો હતો? શિવાજીએ તેમના સમયમાં મુઘલ સમ્રાટ ઔરંગઝેબ, બીજાપુરના સુલતાન, પોર્ટુગીઝો સાથે સંઘર્ષ કર્યો હતો. ત્રણ, પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની કોની વચ્ચે લડાયું હતું? પાણીપતનું ત્રીજું યુદ્ધ ઈસવીસન સત્તરસો એકસઠ મરાઠાઓ અને ઈરાનના શાહ અહમદ શાહ અબ્દાલી વચ્ચે થયું હતું. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એક, વેધશાળા તો રાજપૂત યુગ દરમિયાન અવકાશ ક્ષેત્રે સંશોધન કરતી સંસ્થાઓને વેધશાળા કહેવાતી હતી. રાજા સવાઈ જયસિંહે દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરામાં આધુનિક વેધશાળા બનાવડાવી હતી. બે, છાપામાર યુદ્ધ પદ્ધતિ. સૈનિકો દ્વારા જૂથો બનાવી અણધાર્યા દુશ્મનો પર વાર કરવાની પદ્ધતિને છાપામાર યુદ્ધ પદ્ધતિ કહે છે. શિવાજીના નેતૃત્વ હેઠળ મરાઠાઓએ આ યુદ્ધ પદ્ધતિ અપનાવી હતી.
બી, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. રાજા સવાઈ જયસિંહની સિદ્ધિઓ. સવાઈ જયસિંહ જયપુરના રાજા હતા. તેમણે જયપુર શહેરની સ્થાપના કરી હતી. તેઓ કુશાગ્ર રાજનેતા, સુધારક, કાયદાવિદ અને વિજ્ઞાનપ્રેમી હતા. તેઓ મહાન ખગોળશાસ્ત્રી હતા. તેમણે દિલ્હી, જયપુર, ઉજ્જૈન અને મથુરામાં આધુનિક વેધશાળાઓનું નિર્માણ કરાવ્યું હતું. બે, પંજાબ કેસરી રણજીતસિંહની યુદ્ધનીતિ વિશે લખો. રણજીતસિંહ શીખ સામ્રાજ્યના મહાન શાસક હતા. તેમણે લાહોર, અમૃતસર, કાશ્મીર, પેશાવર અને મુલતાન પર વિજય મેળવી શીખ સામ્રાજ્યનો ખૂબ વિસ્તાર કર્યો હતો. તેમણે તેમના લશ્કરમાં યુરોપિયન સેનાપતિઓ અને સૈનિકોની નિમણૂક કરી હતી. તેમણે તેમના સૈન્યને યુરોપના દેશોના સૈન્યની જેમ અતિ આધુનિક બનાવ્યું હતું. ત્રણ, પેશવા બાજીરાવ પ્રથમના સિદ્ધિઓ જણાવો. પેશવા બાજીરાવ પહેલો કુશળ યોદ્ધા અને કુશળ રાજનીતિજ્ઞ હતા. તેમણે સૌપ્રથમ મુઘલ વિસ્તારો મરાઠા સામ્રાજ્યમાં ભેળવી દીધા. એ પછી તેમણે માળવા, ગુજરાત અને બુંદેલખંડ જીતી લીધા. તેમણે હૈદરાબાદના નિઝામને પણ હરાવ્યો. આ રીતે પેશવા બાજીરાવ પહેલાએ મહારાષ્ટ્રને એક મહાન સામ્રાજ્યમાં પરિવર્તિત કર્યું. ચાર, પાણીપતના ત્રીજા યુદ્ધના પરિણામ અને તેની અસરો જણાવો. પાણીપતનું ત્રીજું યુદ્ધ ઈસવીસન સત્તરસો એકસઠમાં થયું હતું. એ યુદ્ધમાં મરાઠાઓનો પરાજય થયો હતો. મરાઠા સૈન્યના પરાજયના સમાચાર મળતા આઘાતથી પેશવા બાલાજી બાજીરાવ અવસાન પામ્યા હતા. પાણીપતના ત્રીજા યુદ્ધમાં પરાજિત બનેલા મરાઠાઓ નિર્બળ બનતા ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય થયો. પ્રશ્ન નંબર છ, નીચે આપેલા શાસકોને સલ્તનતકાલ, મુઘલકાળ અને અન્ય શાસકોમાં વર્ગીકૃત કરો. હવે સલ્તનતકાલીન શાસકો કુતબુદ્દીન ઐબક, ઇબ્રાહિમ લોદી, રજિયા બેગમ, અલાઉદ્દીન ખલજી, મોહમ્મદ તગલક. મુઘલકાલીન શાસકોમાં બાબર, જહાંગીર, ઔરંગઝેબ, અકબર અને શાહજહાં. અન્ય શાસકો મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, વીર દુર્ગાદાસ રાઠોડ, સંગ્રામસિંહ રાણા અને ગુરુ ગોવિંદસિંહ. વર્તમાન સમયમાં સરકાર દ્વારા ઉઘરાવાતા કરવેરાની યાદી તો પાણી વેરો, મકાન વેરો, જકાત વેરો, જમીન વેરો, રાસ્તા વેરો, વીજળી વેરો, શિક્ષણ વેરો અને જીએસટી. આ વિડીયોને જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરવો.